બધું જ આઉટ ઓફ કંટ્રોલ કરી નાખશે. અલ્તાફ. હા ભાઈ.
સંજુ.
અરે આવો આવો આવો, welcome welcome, બેસો બેસો બેસો.
રામ રામ. રામ રામ બાપુ.
જણાવો.
અમે લીલા એનજીઓમાંથી આવીએ છીએ. આપની સાથે વાત થઈ હતી વૃદ્ધાશ્રમના લોકો માટે ડોનેશન લેવા.
અરે વૃદ્ધોની સેવા તો કરવી જ જોઈએ. વૃદ્ધો છે તો આપણે છે, હે? એમના આશીર્વાદ વગર શું થાય? બરાબર, લાવો જરા. હાલો.
Thank you sir. માલિક, મારા દીકરાના લગ્ન છે.
અરે દીકરો તો મોટો થઈ ગયો હે, એકદમ ધામધૂમથી લગ્ન કરજો, કોઈ કચાશ ના રહે. હા, અને બીજી કંઈ પણ જરૂર હોય તો પણ જણાવજો. કંઈ પણ જરૂર હોય ને તો કહેજે. હા.
સાહેબ, અમે રસ્તા પર રહેતા ગરીબ લોકો માટે અન્ન વ્યવસ્થા પૂરી પાડીએ છીએ. એના માટે તમારી પાસે મદદ લેવા આવ્યા છીએ.
અરે અન્નદાન એ તો મહાદાન કહેવાય. શું છે કે આ રાજનના રાજમાં છે ને કોઈ ભૂખ્યું ના સૂવું જોઈએ. કંઈ પણ બીજી જરૂર હોય તો ચોક્કસથી જણાવજો.
Thank you sir. Sir, તમારા જેવા સેવાભાવી માણસોની આ દુનિયામાં ખૂબ જ જરૂર છે.
અરે ક્યાં તમે એ બધું, એ તો ઉપરવાળાની કૃપા છે બધી. હા હા,
રજા લઈએ.
રજા લઈએ. રામ રામ.
ચોક્કસ પધારજો, ફરી પધારજો. હા.
ગુજરાતના બધા જ ગોડાઉનમાં થયેલી રેડ અને અત્યાર સુધી જેટલા પણ એન્કાઉન્ટર થયા છે એ તમામનો રિપોર્ટ મારે ડિટેલમાં જોઈએ.
Yes sir.
Yes sir.
Jai Hind.
Jai Hind.
જય હિન્દ.
એ રાધા, રાધા, એ વિક્રમ.
શું થયું વિક્રમને?
અરે ત્યાં વિક્રમ ને, અરે તું ચાલ ને.
અરે બોલ તો ખરી, શું થયું વિક્રમને? વિક્રમ, વિક્રમ, શું થયું?
વિક્રમ તો ઠીક છે?
મેં કઈ કીધું કે અમને કઈક થયું છે.
અરે મેં તો જીતુને કીધું હતું કે મને બહુ ભૂખ લાગી છે, કંઈક ખાવાનું લઈ આવ, ઘેર જવાનો કંટાળો આવે છે.
હા,
અરે
એ હવે વળી અને શું થયું?
શી ખબર? રાધા, ઊભી થા, ઊભી થા. રાધા, અરે ડોક્ટર, જુઓ ના રાધાને શું થયું છે, બેભાન થઈ ગઈ છે.
Feeling lucky, place your bet.
રાધાને? આ પાછળ બેઠી છે રાધાને?
Fun is waiting for a bet.
હા.
The game is starting, come and play.
Radha,
For a bet you can win today.
અચ્છા, તને કઈ નથી થયું?
ડોક્ટર, પપ્પાની દવાઈ આપો ને.
આપું. તું નાટક કરતી હતી એમ ને?
મને હોસ્પિટલે આવવાના જ હતું, પણ શું છે ને, મને ચાલીને આવવાનો બહુ કંટાળો આવતો હતો. Thank you મને ઉચકીને લાવવા માટે.
આ તો કલર કરી દઈ તમારો.
અરે
એટલે આવું ના કરવું જોઈએ, ચેરો માટે થઈને આટલી બધી માથાકૂટ. હેડો હેડો જઈએ પછવાડે, નહીતર પાછી ભૂલ પડશે. ઉભી રહેજે.
નારાયણ, શું વિચાર્યું?
હમ. શેના વિશે?
ધરતી પર જવા વિશે.
તમે હજી સુધી એ જ વિચાર પર અટક્યા છો દેવી?
શા માટે ધરતી પર જવાની ના પાડો છો તમે?
દેવી, યુગોના યુગો બદલાતા રહ્યા, આટલા અવતાર ધારણ કર્યા, અધર્મનો વિનાશ કર્યો, પણ બધા સાથે જોડાયેલી લાગણીનું શું? તમને ખબર તો છે દેવી, હું પ્રેમ ભાવનો ભૂખ્યો છું. ધરતી પર ક્યાંક યશોદા રૂપીમાં સુદામા જેવો મિત્ર અને રાધા જેવી પ્રેમિકા મળી ગઈ તો પાછા ફરવું મુશ્કેલ થઈ જશે.
પણ પ્રભુ, આ કળિયુગ છે. તમને લાગે છે કે કળિયુગમાં આટલા લાગણીશીલ લોકો હોય?
વાત તો તમારી પણ સાચી છે. ચાલો જોઈએ.
અરે બસ રાધા, આટલો બધો નાસ્તો ના લાવ, આ બધું ઝાપટી જશે.
અરે કઈ વાંધો નહીં, ખાવા દો ખાવા દો. કેટલા વખતથી આ બધું પડ્યું છે એમનું એમ.
હા,
અરે આ ખાશે, પૂરું થશે તો નવું આવશે ને. ખા ભાઈ ખા.
જીતુ, જેટલું ખાવું છે ખાઈ લેજે, આ લોકોની વાતો પર ધ્યાન ના આપીશ.
અલ્યા ભાઈ, જે કોમ કરવા આયા છો એ કોમ પતાવો ને, મારા નાસ્તા ઉપર નજર રાખ્યા વગર.
હા પર્વતભાઈ, તમને તો ખબર જ છે કે વિક્રમ અને રાધા નાનપણથી એકબીજાને પસંદ કરે છે અને હવે તો મોટા પણ થઈ ગયા છે. હવે વડીલ તરીકે આપણે આપણી ફરજ નિભાવીએ તો સારું.
અરે નેકી ઓર પૂછ પૂછ. અરે ભાઈ, મારી દીકરી લગ્ન પછી મારી નજર સામે જ રહેવાની હોય તો એનાથી બીજું રૂડું શું હોઈ શકે?
હા,
નો ચાલવે, નો ચાલવે ભાઈ, આ ના ચાલે. કોઈ વાત વિવાદ નહીં થયો, ઝઘડો બગડો થવો જોઈએ, તાણ પછી હગઈ થાય તો એમ લાગે કે કંઈક થયું.
ઓ ભાઈ, તું શાંતિ રાખ. મારું શાંતિથી પતે છે તો પતવા દે ને ભાઈ. ઝઘડા આપણે તારી વખત કરીશું.
ઓ ભાઈ, ઓલરેડી મારા ઝઘડા ચાલે છે. આ પેલી સોનતી છે એ મોનતી તો છે નહીં, તાણ શું?
વિક્રમભાઈ, હવે તો કામ કરવું પડશે. હા, આજે એકના બે ને કાલે ત્રણ થશો.
તમે એની ચિંતા નહીં કરો. વિક્રમને હું મારે ત્યાં નોકરી લગાડી દઈશ.
Thank you પપ્પા.
વિક્રમ, કામ બરાબર કરવું પડશે. હા, જો એમ ન કર્યું ને તો યાદ રાખજે, મારી દીકરી તને નહીં આપું.
આ શું બોલ્યા પરબતભાઈ?
અરે મજાક કરું છું, મજાક.
મજાક કરી.
જો વિક્રમ, કાલથી શિપયાર્ડ પર આવી જશે.
હા પપ્પા.
પરબતભાઈ, હવે અમે રજા લઈએ. સારો દિવસ અને સારો સમય જોઈ આ બંનેના લગ્ન કરાવી દઈએ.
બસ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
વિક્રમ, આ બધું એક સપના જેવું લાગે છે, નહીં?
કેમ?
મને એમ હતું કે સાચું પ્રેમ ક્યારે નથી મળતું, એ જીવનભર એક અધૂરી યાદ બનીને રહી જતું હોય છે.
રાધા, પ્રેમ કરવો અને નિભાવવો એમાં બહુ ફરક હોય છે. એમાંય આપણા પ્રેમ પર તો કૃષ્ણના આશીર્વાદ છે, એ થોડો અધૂરો રહેવા દે.
પણ કૃષ્ણનો પ્રેમ પણ તો અધૂરો રહી ગયો હતો.
જીવનમાં બધું સારું થતું હોય તો આ બધી વાતો કરવાનો મતલબ શું?
સોરી.
અરે બસ બસ બસ, અહીંયા અહીંયા અહીંયા. રાજન, વિક્રમ, મારી દીકરી સાથે જેનું નક્કી કર્યું છે ને એ.
હા.
નમસ્તે.
આપણે કાલે વાત થઈ હતી ને કે કામ માટે માણસ જોઈએ છે તો
બતાવી દો.
વિક્રમ, ચાલ તને તારું કામ બતાવી દઉં.
બોલો.
ત્યાં મૂક.
આ આપણું ગોડાઉન છે. અલ્તાફ.
અરે મૂક, જલ્દી મૂક.
અલ્તાફ.
હા.
<laughs> જો વિક્રમ, ગોડાઉનની અંદર બહારથી કેટલાય કેરેટ આવે છે, જાય છે. બધાનો હિસાબ તારે ડાયરીમાં બરાબર રાખવાનો છે, સમજો? શું છે કે આપણા કેરેટો અહીંયાથી વિદેશમાં એક્સપોર્ટ પણ થાય છે અને ઇમ્પોર્ટ પણ થાય છે, એટલે કોઈ પણ કેરેટ આઘું પાછું નહીં થવું જોઈએ.
અરે તમે ચિંતા ના કરશો.
ઓકે. અરે હા, તું તારું કામકાજ ચાલુ કર. કોઈ પણ મુશ્કેલી થાય, કોઈ પણ વસ્તુ ના સમજાય ને તો મને પૂછી લેવાનું.
હા. અરે ભાઈ, આ બધું હા
જશે, don't worry. આ રાજન બેઠો છે ને, બધું મેનેજ થઈ જશે. યે, ચિંતા નહીં કરો.
વિક્રમને બધું જ સમજાવી દીધું છે.
માણસ તો ખરો ને?
બહુ ભોળો છે, કહીશું ને એટલું જ કરશે.
ગુડ. કંઈ પણ કરીને આ ડીલ પૂરી કરવી પડશે. You know, demand બહુ વધારે છે ને સપ્લાય ઓછો પડી રહ્યો છે.
કરીશું એનું પણ કંઈક તો કરીશું ને.
પર જે કરવું હોય એ કરો, પણ જલ્દી. You know, આ વખતે બધું પાર્ટી ફંડ આપણા ત્યાંથી જવાનું છે અને ત્યારે જ હું એમપીની ટિકિટ માંગી શકીશ. ને એકવાર હું એમપી બની ગયો પછી તો આખી ગેમ આપણા હાથમાં છે.
યસ.
પેટ્રોલ ખલાસ થઈ ગયું.
નજીકમાં કોઈ પેટ્રોલ પંપ પણ નથી.
વાંધો નહીં, હું દોરીને લઈ જઈશ.
ક્યાં જવાનું છે?
અહીંયા નજીક જ 2 કિલોમીટર દૂર મારું ઘર છે.
આટલી મોડી રાત્રે છેક અહીંયા?
અહીંયા ગોડાઉનમાં નોકરી કરું છું.
આ નજીકમાં શિપયાર્ડ છે ત્યાં?
હા, ત્યાં.
ઉભા રહો, મારી મોટરસાયકલમાંથી પેટ્રોલ કાઢીને તમને આપું.
અરે ના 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 ના, હું દોરીને જતો રહીશ.
અત્યારે ખોટા હેરાન થશો તમે, આપી દો. આ શિપયાર્ડમાં શું કામકાજ ચાલે છે?
ફિશિંગનું કામ ચાલે છે.
ફિશિંગનું?
હા.
ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે?
મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી.
તમે આટલી રાતે મદદ કરી, ધન્યવાદ.
એમાં આભાર શાનો? જો મારી જગ્યા તમે હોત તો તમે પણ મારી મદદ કરત ને?
હા, પણ તમારી આ મદદ ઉધાર. ભવિષ્યમાં મને મોકો મળશે ને તો હું તમારી મદદ કરીશ.
તમે ખરેખર સારા માણસ છો. તમને મળીને ગમ્યું. ભગવાનની ઈચ્છા હશે તો આપણે ભવિષ્યમાં જરૂર મળીશું.
હા.
મહેરબાન કદરદાન સાહેબાન વીરા વિક્રમભાઈ નોકરીથી પધારી ચુક્યા છે.
અરે
મહારાજ બિરાજમાન ભવ. 2 મિનિટ માટે બેસો.
અરે આ શું?
ગરમા ગરમ તપેલામાં પગ મેલો, એટલે કે ગરમા ગરમ પોણીમાં પગ મેલો એટલે તમારો થાક ઉતરી જાય.
અરે તું ફટાફટ પાણી પી લે, મોઢા પર કેટલો થાક દેખાય છે. પપ્પાએ બહુ કામ કરાવ્યું. તું બસ હા પાડ, પછી એમની વાત છે.
અરે મારી વાત તો.
નહીં નહીં નહીં, બોલીશ નહીં, વધારે થાક લાગશે.
હા, જીભને થાક તો લાગે.
અરે જુઓ તો ખરી, ભગવાન હોય એમ સેવા થાય છે.
અરે હટો હટો, હેરાન ના કરો મારા દીકરાને.
અરે વિક્રમ, જ્યાં કામ કરે છે ત્યાં ફાવે તો છે ને તને?
હા, હા.
મન લગાડીને કામ કરજે હો બેટા.
હજી તો લગ્ન નક્કી કર્યા છે તો આટલો ફરક છે. લગ્ન થઈ જશે ત્યારે તો ખબર નહીં સોનું શું થશે. હું તો એ જ વિચારું છું.
અરે પણ મને તો એ વાતની બીક છે કે આ લગ્ન થયા પછી બહુ ઘેલા ના થઈ જાય.
જીતુ,
આજને તો કાલે જવાબદારી તો નિભાવવી પડશે ને.
એ ખરું હો.
આજે મારો દીકરો મોટો થઈ ગયો.
હા,
જમવાનું સારું.
રોજે રોજ મળી જાય તો વટ પડી જાય. કપાસિયાના તેલમાં ભાઈ બે ત્રણ અંદર આલજે. તમે ખાશો?
વાહ વાહ.
લાવ બે લાય.
અરે તમે?
તું અહીંયા?
કોણ છે?
અરે મેં તને કીધું નથી.
ક્યાંથી આવી જાય છે આવા લોકો?
હમ.
આ કેવી લાગે છે?
કોને શોધો છો?
વાંચ, વાંચા. અમદાવાદમાં ડ્રગ્સના લીધે 5 યુવાનોના મોત. સુરત અને વડોદરામાં ચડ્યો છે ડ્રગ્સનો શિકંજો. ગુજરાતનું યુથ ધીમે ધીમે ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે.
અરે પણ એમાં હું શું કરું? મારી પાસે કેમ પડ્યા છો તમે?
તારી પાછળ કેમ પડ્યો છું? કેમ કે જ્યાંથી આ બધું ડ્રગ્સ સપ્લાય થાય છે ને,
ઇન્સ્પેક્ટર કરને એન્કાઉન્ટરના બહાને નિર્દોષ લોકોની હત્યા કરી છે. તમને સસ્પેન્ડ કરવામાં આવે છે.
આ બધાનું મેઇન સેન્ટર શિપયાર્ડ છે. દરિયા કિનારાથી બધા ડ્રગ્સનું સ્મગલિંગ થાય છે ને આખા ગુજરાતમાં થાય છે. તે ક્યારેક બોક્સની અંદર જોયું છે? ક્યારેક વિચાર્યું છે કે અંદર શું હશે?
ના.
જો વિક્રમ, મને એક એવા માણસની જરૂર છે જે વિશ્વાસુ હોય, જે મને આ સ્મગલિંગ એક્સપોઝ કરવામાં હેલ્પ કરી શકે. ને જો તું મારી હેલ્પ કરીશ ને મારો સાથ આપીશ તો આપણે ઘણા યુવાનોનું એમનું જીવન બરબાદ થતા બચાવી શકીશું.
રાજન, આ તારા લાઈફની સૌથી મોટામાં મોટી ડીલ છે. જો આ ડીલ થઈ ગઈ ને તો તારી લાઈફ તો સેટ થઈ જશે.
Yes, and it's deal. Hey Altaf, બરાબર, આપણા લાઈફની સૌથી મોટામાં મોટી ડીલ છે આ. કોઈ ભૂલ ના થવી જોઈએ.
અમદાવાદમાં ડ્રગ્સના લીધે 5 યુવાનોના મોત. સુરત અને વડોદરામાં ચડ્યો છે ડ્રગ્સનો શિકંજો. ગુજરાતનું યુથ ધીમે ધીમે ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે, કેમ કે જ્યાંથી આ બધું ડ્રગ્સ સપ્લાય થાય છે ને, આ બધાનું મેઇન સેન્ટર શિપયાર્ડ છે. દરિયા કિનારાથી બધા ડ્રગ્સનું સ્મગલિંગ થાય છે ને આખા ગુજરાતમાં થાય છે. તે ક્યારેક બોક્સની અંદર જોયું છે? ક્યારેક વિચાર્યું છે કે અંદર શું હશે?
સ્વામી, હવે બહુ થયું. તમારે આવવું હોય તો ઠીક, નહીં તો હું ધરતી પર જઉં છું.
પણ દેવી.
ના, મારે કાંઈ જ નથી સાંભળવું. આ વખતે તમને પૂછવા નહીં, કહેવા આવી છું. દર વખતે તમે ધરતી પર અવતાર લઈને ભ્રમણ કરી આવો છો ને હું રહી જાઉં છું. તમારે આવવું હોય તો ઠીક, નહીં તો હું ભ્રમણ કરીને આવી જઈશ.
ઠીક છે, જેવી તમારી ઈચ્છા દેવી.
ચલ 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 ચલ, જલ્દી જલ્દી જલ્દી, આવા દે આવા દે આવા દે આવા દે. અહીંયા મૂક, સાચવીને. ચલો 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 જલ્દી. હા વિક્રમ, તું આ બધો માલ ડાયરીમાં ચેક કરી લે. હા, ચલ ચલ ચલ, ભર. કેટલી વાર? આ બધું આમાં શિફ્ટ કર. હા, અરે બરાબર ભર. ચલો એ જલ્દી ફટાફટ હાથ ચલાવ.
આ બધાનું મેઇન સેન્ટર શિપયાર્ડ છે. દરિયા કિનારાથી બધા ડ્રગ્સનું સ્મગલિંગ થાય છે ને આખા ગુજરાતમાં થાય છે. તે ક્યારેક બોક્સની અંદર જોયું છે? ક્યારેક વિચાર્યું છે કે અંદર શું હશે?
હા, એ બધો માલ ત્યાં ભેગો કરો, ઉપર ચડાય. હા ભાઈ, અહીંયા ગોડાઉનમાં છું. હા, હમણાં આવ્યો. હા વિક્રમ, તું આ બધો બરાબર માલ પેક કરાવ. હા.
ભાઈ, આને બધી ખબર પડી ગઈ છે.
ખબર પડીને એનો વાંધો જ નથી, કોઈને કહેવાનું નતું.
તમે લોકો આ ખોટું કરી રહ્યા છો.
અરે ભાઈ, બધા જો સાચું કરશે તો દુનિયામાં બેલેન્સ નહીં રહે ને. એટલે શું છે કે કોઈએ તો ખોટું કરવું જ પડશે. અલ્તાફ, કરો ભાઈ, ખોટું કરો.